સંતોએ તો બહુ સુંદર કહ્યું છે કે ત્રણ વસ્તુ તમારા હાથમાં છે અને ત્રણ વસ્તુ તમારા હાથમાં નથી. જરા ધ્યાન આપજો. આ જગતમાં કંઈ પણ થઈ જાય, ત્રણ વસ્તુ તમારા હાથમાં છે, છે અને છે. અને આ જગતમાં કંઈ પણ થાય, ત્રણ વસ્તુ તમારા હાથ, સ્વયં ભગવાન પણ આવે ને તોય તમારા હાથમાંથી આ ત્રણ વસ્તુ છીનવી ન શકે. અને ગમે એટલા જપ કરાવો, ગમે એટલા તપ, ગમે એટલું તપ કરો, કાંઈ પણ કરો, ત્રણ વસ્તુ તમારા હાથમાં નથી, નથી અને નથી. આપણા હાથમાં શું નથી? પહેલું, આપણા હાથમાં શું નથી? બોલે કોઈ આપણા માટે શું વિચારે છે એ આપણા હાથમાં નથી. તમે એને રોકી કેવી રીતના શકો? એને વિચાર કરતા આપણા માટે એ શું શું બોલી રહ્યો, એટલે કે શું વિચારી રહ્યો છે, આપણા હાથમાં છે જ નહીં સાહેબ. હા, પણ આપણા હાથમાં શું છે? બોલે કોઈ મારા માટે શું વિચારે એ મારા હાથમાં નથી, પણ હું કોઈના માટે શું વિચારું એ મારા હાથમાં છે. પહેલું. બીજું, કોઈ મારા માટે શું બોલે છે એ મારા હાથમાં નથી. પ્રેક્ટિકલ છે ને સાહેબ. કેટલાકને તમે રાજી કરવા જશો, કોઈ મારા માટે શું બોલે છે એ મારા હાથમાં નથી, પણ હું કોઈના માટે શું બોલું છું એ મારા હાથમાં છે. અને ત્રીજું, કેટલા લોકો મને અનુકૂળ થઈ શકે એ મારા હાથમાં નથી. આ જગત છે સાહેબ, અને આ જગત ક્યારેય કોઈને અનુકૂળ નથી થયું. એટલા માટે સોંપીને ચાલવું જોઈએ ઈશ્વરને. ઈશ્વર જે આપણા માટે નિર્ણય કરે એ જ યોગ્ય હોઈ શકે. દ્રઢતાથી ભરોસો, ભરોસો જ બસ. મારા પરમાત્માએ જે પણ મારા માટે કંઈ નિર્માણ કર્યું છે મારા હિતમાં છે, આ સમજી અને આગળ ચાલવું. ભલે ક્યારેક એકાદ બે વર્ષ, એકાદ બે ઓલું આમ તેમ થાય તો એમાં ડગ ડગવું નહીં. હા, ભરોસો બસ. આપણે બધાને અનુકૂળ કરવાની કોશિશ કરીએ છીએ, જગત અનુકૂળ નહીં થાય. સંસાર છે સંસાર, એ તો લાગે આપણને કે આપણને અનુકૂળ થઈ ગયો, પણ કેટલો? બે ચાર મિનિટ, બે ચાર કલાક, બે ચાર મહિના કે બે ચાર વર્ષ, એનાથી વધારે કોણ આપણને અનુકૂળ થયું છે? હા, એટલા એટલા માટે મને એક પંક્તિ બહુ ગમે. હા, હું જ્યારે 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 યાદ કરું અને યાદ કરું દિવંગત એટલે કે બ્રહ્મલીન નિવૃત્ત જગતગુરુ આદિ નિવૃત્ત જગતગુરુ શંકરાચાર્ય સત્યમિત્રાનંદ ગિરિજીને.
હરિદ્વાર, સમન્વય કુટીર, ભારત માતા મંદિર, એ ગાતા. એમને બહુ વાલું હતું પદ. અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથો મેં, અબ અબ સોંપ દિયા, બસ.
सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में
હું બહાર લઈને શું કામ ચાલુ? છોડો, મેં ક્યું કરું? હે જીત તુમ્હારે હાથો મેં, હે હાર તુમ્હારે હાથો મેં, હે જીત.
है जीत तुम्हारे हाथों में है हार तुम्हारे हाथों।
તમે ગાઓ છો ને? હે, ભલે તમે આમ હાથો પાડી, પણ મેં જોયા નહીં તમને ગાતા. હાથો પાડી દીધી તમે. ગાઓ ને બાપા. હે, કથામાં જે ગાય ને એના પાપ જાય. કથામાં જે ગાય એના પાપ જાય, પણ જોરથી ગાય એના જોરથી જાય. જે જે તાજા તાજા કર્યા છે ને પાપ, એ તો તમે આમ ધીરે ધીરે ગાશો તો નીકળી જશે, પણ જે અંદર એકદમ બાજી ગયેલા છે એને તો તાકાત લગાવવી પડશે ને. કથામાં જે ગાય એના પાપ જાય, જોરથી ગાય એના જોરથી જાય, ન ગાય એના ન જાય. સીધી વાત છે, આ તો કેલ્ક્યુલેશન છે ને સીધું છે. પણ હવે વિશાલભાઈ, આટલા બધા લોકો ગાય, મનુ બાપા, આટલા બધા લોકો ગાય ને આ બધાના પાપ નીકળે તો જાય ક્યાં? ભરતભાઈ, કોઈ એવું લોકર છે? છે અહીંયા રામબાગમાં લોકર? નહીં ને, એવું લોકર હોય જ નહીં ને કોઈ પાસે. હે, ક્યાં જાય ક્યાં? બહુ સંત એક સંતે બહુ સુંદર કીધું, ક્યાં જાય? બોલે આટલા બધા લોકો ગાય ને આ બધાના પાપ નીકળે, જાય ક્યાં? બોલે બાજુમાં બેઠો હોય ન ગાતો હોય તો તમે આવ્યા છો કઈક બીજું લેવા ને.
છો. અમારી કથામાં છે ને ક્યારેક ક્યારેક અમે જોઈએ હો, હા હા, એ અમે એમ સ્તુતિ પૂરી કરીએ ને ત્યાં સુધી બધું બરોબર હોય. જે હું આંખ ખોલું સ્તુતિ પૂરીને બે ત્રણ જણા સૂઈ ગયા હોય. પછી મને ખબર પડે કે બપોરે બરોબર જમાવટ કરી છે. હા, આમ એટલે ગાઓ, મારી સાથે ગાઓ સાહેબ. હા, આ બધું કહેવાનો મૂળ અર્થ, આ કહેવાનો, આ તમને વ્યંગ કરાવવાનો, તમને વિનોદ કરાવવાનો, તમને હસાવવાનો મૂળ અર્થ ઈ છે કે તમે ગાઓ. હા, ગાયા જાય, ક્યું નહીં, ક્યું નહીં. કઈ મેં એકલાએ કોન્ટ્રાક્ટ નથી રાખ્યો રામબાગ પાસે કે મારે એકલાએ જ ગાવું. આપણે એવું કઈ સાઈન થયું છે? હે, ના, તો ગાઓ ને બાપા. ઘણા ઘણા તો લોકો તો એમ બોલે હો, મને મને તો મને તો મને ઘણા બાપા, મનુ બાપા એમ બોલે કે આપણે એને ગાવા માટે બોલાવ્યા નહીં, એ આપણી પાસે મહેનત કરાવે છે. લ્યો, તમે તો આવું નથી વિચારતા ને? હે, નહીં ને? ગાઓ, सब गाए मेरे साथ, जहां जहां भी ये आवाज पहुंच रही है। मैं तो मैं तो मैं तो वहां तक कहूंगा कि ये विज्ञान के सदुपयोग से जो जो अपने घर पे सुन रहा है वो भी गाए, क्योंकि वो भी अपने घर पर बैठे हुए, उनका शरीर वहां है, उनका चित्त तो ठाकुर जी के चरणों में यहां समर्पित है। इसलिए गाए, सब गाए। हाँ, अब सौंप दिया
इस जीवन का
सब ભાર. આ જો આ જો શ્રદ્ધા નિર્માણ થઈ જાય ને, બહુ મોટું કામ થાય એમ છે આપણું સાહેબ.
हाथों
હે જીત તુમ્હારે
हाथों में है हार तुम्हारे हाथों
હે હાર તુમ્હારે. આ પદની એક પંક્તિ મને બહુ ગમે છે. જે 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 આપણે ત્રણ વસ્તુ જે આપણા હાથમાં છે ને ત્રણ વસ્તુ આપણા હાથમાં નથી એની ચર્ચા કરી રહ્યા છીએ ને, એમાં એક પંક્તિ ફીટ થાય એવી છે. હા, મુઝ મેં તુજ મેં બસ ભેદ યહી, મુઝ મેં તુજ મેં
तुझ में बस भेद यही,
મેં નર હું તુમ નારાયણ હો. મેં મેં નર હું, તુમ નારાયણ હો.
मैं नर हूँ तुम नारायण हो,
मैं हूं સંસાર કે હાથોં મેં, સંસાર તુમ્હારે હાથોં મેં. મેં
मैं हूँ संसार के हाथों में, સંસાર તુમ્હારે હાથોં મેં.
હું બંધાયેલો છું સંસારથી, સંસાર બંધાયેલો છે તારા. હા, આપણે કેટલાને અનુ કેટલા લોકો આપણને અનુકૂળ થયા એ આપણા હાથમાં નથી. સંસાર છે સાહેબ, બધાને અનુકૂળ કરવા જશો તો ફસાઈ જશો. વમળમાં એવા ફસાશો, એવા ફસાશો, એવા ફસાશો કે નીકળવાનો માર્ગ નહીં મળે. આપણે અક્ષર એક જ વસ્તુ વિચાર્યા કરીએ છીએ કે કેટલા લોકો મને અનુકૂળ થાય, મને અનુકૂળ થાય, મને અનુકૂળ થાય. કેટલા લોકો તમને અનુકૂળ થાય એ આપણા હાથમાં નથી, પણ તમે કેટલા લોકોને અનુકૂળ થાવ એ તમારા હાથમાં છે મારા વાલા.